મહાદેવની કૃપા થઈ ગઈ આપણા પર, એટલે આપણું વિડીયો બની ગયું છે અંદર અને ઇન્ટરવ્યૂ પણ લઈ લીધેલું છે. તો આ જુઓ.
બાલારામ મહાદેવનું મંદિર એ
હેલો ગાઈસ, ravatbaba vlogમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે જઈએ છીએ બાલારામ ટેમ્પલ, જે બનાસકાંઠા નદીના કિનારે આવેલું છે અને પાલનપુરથી માત્ર 15 કિલોમીટર દૂર છે. અને એવું કહેવામાં આવે છે કે ત્યાં શિવલિંગ છે અને મંદિર છે એ 5000 વર્ષ જૂનું છે અને પાંડવાના સમયનું છે. તો ચાલો આપણે બધા ભેગા મળીને જઈએ અને એ જગ્યાને આપણે explore કરીએ, કેમ કે હું પણ ફર્સ્ટ ટાઈમ જાઉં છું. તો ચાલો બધા મળીને explore કરીએ અને દર્શન પણ કરીએ. તો ચાલો ફટાફટ આપણે અહીંયાથી નીકળીએ અને પાછળથી જુઓ, ખૂબ જ સરસ લોકેશન છે. તો જુઓ, આપણે અહીંયા ફટાફટ હવે અહીંયાથી નીકળીએ. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા આવી ગયેલા છે અને ખૂબ જ સરસ જગ્યા છે. જુઓ, ગાડી પાર્કિંગ કરવા માટે બી જો આપણી બાઈક અહીંયા પાર્કિંગ કરી દીધેલી છે. આપણે ફટાફટ હવે નીચે જઈએ અને દર્શન કરીએ. અને ખૂબ જ બધી દુકાનો પણ છે, નાસ્તા કરવાની છે. જો મકાઈ છે અને ખૂબ જ સરસ નાસ્તો પણ મળે છે અહીંયા. આપણે હવે ફટાફટ નીચે જઈએ અને દર્શન કરીએ અને જગ્યાને આપણે explore કરીએ. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે બાલારામ મંદિર પહોંચી ગયા છે અને દર્શન પણ કરી લીધેલું છે. તો અહીંયાના જે પૂજારી છે એમને મેં વાત કરી કે મારે થોડું શૂટ કરવાનું છે અને અહીંયાની જાણકારી જોઈએ છે. તો એ પૂજારી ના પાડે છે કે અહીંયા શૂટ કરવાની મનાઈ છે. પણ મહાદેવની એટલી કૃપા થઈ ગઈ કે એટલા સમયમાં અહીંયા જે ન્યૂઝ ચેનલવાળા છે એ લોકો આવી ગયા અને એ લોકો પૂજારીનું ઇન્ટરવ્યૂ લેતા હતા. તો સાથે સાથે આપણે પણ ઇન્ટરવ્યૂ લઈ લીધું છે અને આપણને અહીંયાની જાણકારી મળી ગઈ છે. તો મહાદેવની કૃપા થઈ ગઈ આપણા પર, એટલે આપણું વિડીયો બની ગયું છે અંદર અને ઇન્ટરવ્યૂ પણ લઈ લીધેલું છે. તો આ જુઓ.
હર મહાદેવ. મેં પૂજારી અભિષેક ગોવિંદ ભટ્ટ. બાલારામ મહાદેવનું મંદિર એ અતિ પ્રાચીન અને પૌરાણિક મંદિર છે. આ પાલનપુરથી 15 કિલોમીટર નજીક અરવલ્લી ગિરિમાળાની અંદર વસેલું આ પ્રાકૃતિક સ્વયંભૂ લિંગ છે. અહીંયા આગળ એવું કહેવાય છે કે સ્વયં ભગવાન ભયંકર દુષ્કાળની અંદર બાળકોને જીવનદાન આપવા માટે અહીંયા આગળ સ્વયં પ્રગટ થઈ અને ત્રિશૂળ મારીને જળ ઉત્પન્ન કરી અને બાળકોને જીવનદાન કરાવ્યું. અને ત્યારે એ લિંગ સ્વરૂપની અંદર વિરાજમાન થાય એટલે અહીંયા આગળ બાલ વત્તા આરામ ઉપરથી બાલારામ મહાદેવનું એમ નામ પડ્યું છે. આ જંગલની અંદર મંગલ છે. અહીંયા આગળ ચારે બાજુ જંગલની અંદર વસેલું આ અતિ પૌરાણિક અને પ્રાચીન મંદિર છે. તો અહીંયા આગળ પવિત્ર શ્રાવણ માસ આજથી ચાલુ થયો છે. તે પવિત્ર શ્રાવણ માસની અંદર અહીંયા આગળ લાખોની સંખ્યાની અંદર દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે અને પોતાની માનતા યથાશક્તિ પ્રમાણે અહીંયા આગળ લોકો બાધા માનતા પણ ભગવાન જે માનતા હોય છે એને પૂરી કરવા માટે આવતા હોય છે. સાથે સાથે અહીંયા આગળ સરકાર દ્વારા પણ પર્યટન વિકાસની અંદર લઈ અને વિકાસના કાર્યો ચાલુ છે. અહીંયા નજીકની અંદર ઉજાણી કરીને બનાવવામાં આવ્યું છે, જે પર્યટનને વેગ આપવા માટે છે. અને આગળ ચેકડેમ પણ બનાવ્યો છે કે જેની અંદર પાણી હવે બારે મહિના ભરેલું રહે છે.
સાથે સાથે અહીંયા આગળ પર્યટનનો વિકાસ થાય અને એના માટે સરકાર દ્વારા પણ આના ઉપર યોગ્ય અને આગળ વધારે નિર્ણય લેવામાં આવે તો આ એક જંગલની અંદર એક બધું અતિ પ્રાકૃતિક અને સૌંદર્ય, જેમ પહેલાં કહેવાતું હતું કે બાલારામ એટલે ગુજરાતનું કાશ્મીરની જે ઉપમા હતી, એ ઉપમા ખરેખર અત્યારે પણ એ ઉપમાના પરિપૂર્ણ થાય તો દરેકનો સાથ અને સહયોગથી આ ઉપમા પરિપૂર્ણ થશે. આ બાલારામ મહાદેવ દરેક યાત્રિકોની અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે. આ પવિત્ર શ્રાવણ માસની અંદર યથાશક્તિ જપ, તપ અને નિયમો અનુસાર ભગવાનની ભક્તિ કરવાથી ભગવાનની દરેક યાત્રિકોની મનોકામના પૂર્ણ કરશે. હર હર મહાદેવ, જય બાલારામ મહાદેવ.
જો પાછળથી દેખાય છે જે મંદિર છે બાલારામનું, તો તમે બધા પણ દર્શન કરી લેજો. આ રહ્યું છે મંદિર બાલારામનું, તો તમે બધા બહારથી દર્શન કરી લેજો. મેં તો દર્શન કરી લીધેલું છે. અને અહીંયા દૂર દૂરથી લોકો બધા દર્શન કરવા આવે છે અને ખૂબ જ પ્રખ્યાત મંદિર છે અને ખૂબ જ પ્રચલિત છે. અહીંયા બધાની મનોકામના પૂરી પણ થાય છે અને ખૂબ જ લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા પણ આવે છે. તો તમે બી અહીંયા આવજો. પાલનપુરથી માત્ર 15 કિલોમીટર દૂર છે. તો ફ્રેન્ડ્સ, હવે તમને હું અહીંયાનું બહારનું લોકેશન બતાવું છું. ખૂબ જ સરસ છે. આ જુઓ બહારનું લોકેશન. અને આ રહી જે નદી છે, જે બનાસકાંઠા નદી જે તમને કીધેલું છે વિડીયોમાં, આ રહી જુઓ, આ રહ્યું મંદિર. અને અહીંયા ખૂબ જ લોકો દર્શન કરવા દૂર દૂરથી પણ આવે છે. તો તમે પણ આવજો. તો ચાલો હવે અહીંયાથી આપણે નીકળીએ ઘરે જવા માટે. તો મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. અને મારા ચેનલ પર જે નવા છે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. બાય.